નમસ્કાર દર્શક મિત્રો, આજે ચોથી ડિસેમ્બર છે, જેને વિશ્વ એટલે કે ભારત દેશ નેવી ડે તરીકે ઉજવે છે. ભારતીય નૌ નૌકા સેનાને આજે પ્રોત્સાહન આપવાનો અવસર છે. આપણી જે ત્રણ લશ્કરની પાંખ છે, જેમાં નૌસેનાનું મહત્વ પણ વિશેષ રહ્યું છે. જળ, જમીન અને આકાશ, આ ત્રણે ત્રણ જાબાઝ જવાનો પૈકી નૌસેનાને કારણે આપણે દરિયાઈ સુરક્ષા પ્રાપ્ત કરી શક્યા છીએ. નૌકાદળના તમામ જાબાઝ જવાનોને શુભકામના સાથે જોઈએ આજના મુખ્ય સમાચાર. અંતે મહારાષ્ટ્રનું ગૂંચવાયેલું કોકડું ઉકેલાયું. કાલે દેવેન્દ્ર ફડણવીસ ત્રીજી વખત મહારાષ્ટ્રના મુખ્યમંત્રી બનશે. શિંદે અને પવાર બનશે નાયબ મુખ્યમંત્રી. બ્રહ્મલીન ધનસુખગીરી બાપુના સીલ કરેલ રૂમમાંથી ખાસ કંઈ ન નીકળ્યું. દલ્લા ઉપર મીટ માંડીને બેઠેલા સંતો અને સેવકોના મહ ચહેરા વિલાયા. બાંગ્લાદેશમાં હિન્દુઓ ઉપર થયેલ અત્યાચાર મુદ્દે દેશભરમાં હિન્દુ સંગઠનો મેદાને. કાલે વિશાળ રેલી દ્વારા વડાપ્રધાનને મધ્યસ્થી કરવા આપવામાં આવશે આવેદન. અને જળ, જમીન અને આકાશમાં રક્ષા કરતા આપણા જવાનો પૈકી જળ જવાનોને જુસ્સો વધારતા નેવી ડેની આજે દેશભરમાં ઉજવણી. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.